રાજપૂત સંઘના નેજા હેઠળ અગ્રણી દ્વારા પીટી જાડેજાના સમર્થન પત્ર પાઠવ્યું ઉપલેટામાં અખિલ ગુજરાત રાજપૂત સંઘના નેજા હેઠળ મામલેદાર કચેરી ખાતે રાજપુત સમાજના આગેવાનો અને અગ્રણીઓ દ્વારા પીટી જાડેજાના સમર્થનમાં આવેદન પત્ર પાઠવ્યું રાજપુર સમાજના અગ્રણી પીટી જાડેજાને પોલીસે અટકાયત કરી પાસ હેઠળ ધકેલવાની કામગીરી કરવાના વિરોધમાં ઉપલેટા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી આવેદન પત્ર પાઠવવામાં આવ્યું અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજા સામે કરેલ કાર્યવાહી અંગે ઉપલેટામાં વિરોધ દર્શાવી આવેદન પત્ર પાઠવવામાં આવ્યું રાજકોટ શહેર તથા રાજકોટ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં સામાન્ય પ્રકારના બે કે તેથી વધુ ગુના દાખલ થયેલો હોય તેમની સામે પાસા થતા હોય છે ત્યારે પીટી જાડેજા સામે ખોટી રીતે પાસા થળવાનું સમર્થો કોઈ જણાવી ખોટા ગુના દાખલ કરી પીટી જાડેજાને ગેરકાયદેસર રીતે પાસા તળે કચ કરેલ ધરપકડ અયોગ્ય હોવાનું પણ જણાવી વિરોધ દર્શાવ્યો પીટી જાડેજાને મુક્ત કરવામાં આવે તેવી માંગ સાવધાન પત્ર પાઠવી યોગ્ય કાર્યવાહી ન થાય તો આંદોલનની પણ સમર્થો કોઈ ચીમકી ઉચ્ચારી છે બોલ આપને નામ પરિચય કરો હું વાળા કાકુબા એસ ગામ ચરેલિયા રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતાને લઈ અને જે પીટી જાડેજા સાહેબને જે અન્યાય થયો છે એ અન્યાયને દૂર કરવા માટે અત્યારે અમે આખા રાજપૂત સમાજ અત્યારે અહીંયા આવી અને મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા છીએ અમે તો રાજપૂત સમાજે તો બલિદાનો આપ્યા છે એનો ઇતિહાસ કંઈક છે અને અમે અત્યારે જે પીટી જાડેજા સાહેબને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે એને લઈ ગયા એ પીટી જાડેજા સાહેબને નથી લઈ ગયા પણ રાજપૂત સમાજને કલંકરૂપ આ કિસ્સો તમે બનાવી દીધો છે માટે સરકારશ્રીને હું આવેદન કરું છું આ સરકારને એક વિનંતી કરું છું કે જલ્દી છે જલ્દી પીટી જાડેજા સાહેબને નિવૃત્ત કરવામાં આવે એવી અમારી સર્વ રાજપૂત સમાજની માંગણી અને લાગણી છે કારણ કે આત્મસ સન્માન કી ગૌરવ ગાથા આત્મસ સન્માન કી ગૌરવ ગાથા જેશને રાજપૂત સમાજ કે દિલ પર લીખે હે ઓ પીટી જાડેજા સાહેબ હે ઓ પીટી જાડેજા સાહેબ જય માતાજી મારું નામ ચોળસ અમા ભરતસિંહ શિવભા આજ રોજ ઉપલેટા તાલુકાના તમામ ગામના છત્રી સમાજના આગેવાનો એક આવેદન પત્ર દેવા આવ્યા છે જે પીટી જાડેજા માથે અન્યાય થયો છે જે અમારા સમાજના પામાસા ગણો તેના માટે અડધી રાતે એને ધરપકડ કરી અને પાસાના તાત્કાલિક ધોરણે કાગરે કરીને સાબરમતી જેલમાં ધકેલવામાં આવ્યા જે અન્યાય થયો છે અમારી માટે એના માટે અમે ન્યાય માટે આવેદનપત્ર આપેલું છે અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે એ એ જોઈને સરકારને પણ કાંઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન દેવાવાળો સમાજ છે એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું અને આ જ્યાંથી અસ્મિતા આંદોલનનું આ હાયલું છે ત્યાંથી જ અમને લોકો જે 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 આનાયરે જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોતીને આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે તો આના માટે કંઈક સરકાર વિચારે અને અમારે પાછું રોડ ઉપર હું જયદેવસિંહ વાળા આજ રોજ મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે એક પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય યુવા અખિલ ગુજરાત યુવા પ્રમુખ એવા પીટી જાડેજા સાહેબને જ્યારે નહીં જેવી બાબતની અંદર પાસાના કાયદા લગાડી અને અચાનક એની ધરપકડ કરી છે ત્યારે આજે અમારા તમામ ગુજરાતના છત્રી સમાજને એક કલંકિત થાય એવું આ સરકારે એવું વર્તન કર્યું છે જ્યારે જ્યારે અમારા ઘણા બધા સમાજના ઘણા આગેવાનો એને પણ આવી રીતે ફસાવવામાં આવ્યા છે ત્યારે હવે અમારો અંત આવી ગયો છે કે છત્રી સમાજ માટે કેમ આવો અન્યાય થાય છે બીજા પણ ઘણા બધા ગુના છે ઘણા બધા ગુનાની અંદર સંડોવાયેલા છે પણ એને આવી રીતે તાત્કાલિક ધોરણે પાસાના કાગરિયા ક્યારેય કરેલા નથી તો પીટી જાડેજા સાહેબ અમારા સમાજનો એક ગૌરવ છે સમાજની અંદર એક એનો ભોગ છે સમાજની અંદર એક દાતા તરીકે ભામાસા તરીકે અમારા સમાજનો એક સારું એવું કાર્ય કરે છે અને હર સમાજની અંદર જ્યારે આ આવે ત્યારે પીટી જાડેજા મોખરે હોય છે એટલે એમનું આજે અમને એવું લાગે છે કે કાંઈક સરકારને એવું લાગે છે કે આ સમાજનો આગેવાન છે તો આને પાછો પાડવો અને આને ઇજ્જત ઉપર હાથ નાખો તો એ પીટી જાડેજાની ઇજ્જત ઉપર હાથ નથી નાખ્યો સમસ્ત ગુજરાતના રાજપૂત સમાજમાંથી આ એક એને આબરૂ ઉપર હાથ નાખેલો છે એટલે અમને આજે એવો આખા ઉપલેટા રાજપૂત સમાજ તમામ એટલે તમામ જ્ઞાતિ પણ અમારી સાથે છે રીતે અમે આજે પીટી જાડેજાને ન્યાય મળે તાત્કાલિક ન્યાય મળે એવું અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને સમસ્ત ક્ષત્રિય સમાજ આ રોષે છે આથી વિશેષ કદાચ નહીં ન્યાય નહીં આપે તો અમે રોડ પર ઉતરી અને ગાંધી ચીમકી દ્વારા અમે આંદોલન પર કરશું એવી પણ અમારી તાકાત છે અને કરી શકું